આજરોજ જંબુસર શહેર, તાલુકા તથા જિલ્લા કોંગ્રેસ સમિતિ, યુવક કોંગ્રેસ દ્વારા ચક્કાજામનો પ્રોગ્રામ આપવામાં આવ્યો હતો. ગઈકાલની મેં નગરપાલિકાના અલગ અલગ સભ્યો, પ્રમુખ તો બિચારા બોલી શક્યા નહીં, ભાજપની સ્ટ્રેટેજી મુજબ રબર સ્ટેમ્પ લાગ્યા અમને. પણ જે સભ્યો બોલ્યા એમના માટે મારે કહેવું છે કે અમે અમારી વિપક્ષને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે કંઈ નહીં, અમે સસ્તી પ્રસિદ્ધિ લેવાના પ્રયત્ન કરી રહ્યા છો, અમને એ પણ મંજૂર છે, પણ તમે પ્રજાના કામ કરો. આ તમે કામ કર્યું, સા પાંચ સાત વર્ષથી છેલ્લા જોતા આવ્યા છે કે આ રસ્તો આ જ હાલતમાં છે, ખાલી ને ખાલી ભ્રષ્ટાચાર થતો આવ્યો છે. અમારા વિપક્ષના નેતાઓએ જે રીતે કીધું અમને કે બેથી અઢી કરોડ રૂપિયા ગ્રાન્ટ ફળવાઈ ગયેલી છે એવું કહે છે, પણ એ ખાલી ને ખાલી રિપેરિંગ કરવાની છે. મારા હિસાબથી આ બેથી અઢી કરોડ રૂપિયામાં દોઢ બે કિલોમીટરનો રોડ પૂરેપૂરો સારી કન્ડિશનમાં આરસીસી રોડ તમે બનાવી શકો છો. તો મારે નગરપાલિકાને કહેવું એટલું જ છે કે ભ્રષ્ટાચાર તમારો બંધ કરો. જો તમારી નગરપાલિકા ભ્રષ્ટ ના હોત તો નગરપાલિકાએ હાઈકોર્ટ સુધી પાણીના મુદ્દાઓએ જવું ના પડત. આટલું જ કહીશું. આવનારા સમયમાં હજુ જો પ્રજાલક્ષી કામ કરવામાં નહીં આવે તો અમે જ્વલંત આંદોલન કરશું. એ આજની તારીખથી અમે નગરપાલિકાને ચીમકી આપીએ છીએ.
કાલે જે ભાજપના સત્તાધીશો દ્વારા જે સસ્તી પ્રસિદ્ધિ કરવા માટેની એમની જે પ્રેસ કોન્ફરન્સ હતી, જે આજે જંબુસર નગરપાલિકાના સત્તાધીશો દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને વિપક્ષને સસ્તી પ્રસિદ્ધિ મેળવવાના આંદોલન તેમજ આવેદનપત્ર આપવા માટે સત્તાધારી પક્ષને ધ્યાન નથી. આજે ત્રણ વર્ષથી રોડની હાલત ખરાબ છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વાહન શહેર તેમજ તાલુકાની પ્રજાને મોટી સંખ્યામાં વાહનો લઈને આંદોલન કરવાની ફરજ પડી ત્યારે ખબર પડી કે રોડ પર મોટા ખાડા છે. શા માટે કોઈ ટેન્ડર નથી ભરતું અને હાલમાં પણ ટેન્ડરની મંજૂરી મોકલવામાં આવ્યું છે? ક્યાં સુધી પ્રજાને ગુમરાહ કરતા રહેશો? પ્રજાને ક્યાં સુધી મૂર્ખ બનાવશો? સાંસદની ચૂંટણી વખતે જંબુસર નગરની પ્રજાને મીઠું પાણી આપવાનું વચન આપ્યું હતું, જે નાગેશ્વર તળાવમાં ખોટો ખર્ચો કરીને નર્મદા નીરના વધામણા કરી અઠવાડિયામાં નર્મદા નીર સુકાઈ ગયા. તે વખતે પણ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ખોટો પ્રયાસ કર્યો હતો. મીઠા પાણી જે પ્રોજેક્ટ અઢાર મહિના કામ પૂર્ણ કરીને આપવાનું હતું, જે હજુ પણ ભાજપના સત્તાધીશોનું મુહૂર્ત નથી અને અગિયાર વર્ષ વીતી ગયા, પ્રજાના કરોડો રૂપિયા વપરાયા છતાં મુહૂર્ત સારા નથી. ભ્રષ્ટાચાર પ્રોટેક્શન વોલો આજે તૂટીને નવરી થઈ ગઈ છે. ઓડિટ પારામાં કરોડો રૂપિયાની પેનલ્ટી, નગરપાલિકા સંસ્થાને નુકસાન કેમ? આજે પણ શહેરની પ્રજા ખારું અને ગટરનું દૂષિત પાણી પીવા મજબૂર છે. એટલે જંબુસર નગરપાલિકા
માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી.
ઉત્તર પ્રદેશમાં જે ઘટના બની છે, એકસો પાંચ લોકોના જે હાથરસ ગામે જે સત્સંગ ચાલતો હતો, તેમને એમના પરિવારજનોને સાંત્વના આપે છે અને શક્તિ આપે ભગવાન. ખાસ કરીને આજે અમે એટલા માટે ઇન્ક્વાયરી આપવાની જરૂર પડી છે અમારે. અમે બે દિવસ પહેલાં કલેક્ટરશ્રીને મળીને અને પ્રાંત અધિકારીને જંબુસર નગરપાલિકાના વિપક્ષના નેતાઓ અને તમામ કોંગ્રેસના આગેવાનો સાથે એક આવેદનપત્ર આપેલું. જો રિંગ રોડ સમારકામ કરવામાં નહીં આવે તો અમે બે દિવસમાં ચક્કાજામ કરીશું. પરંતુ નગરપાલિકાના કલેક્ટરશ્રીને મળીને એ કામને અમારી વાતને સાંભળીને આજે ચાલુ કરવામાં આવેલું છે. એટલે અમે ચક્કાજામનું જે આંદોલન આપેલું તે અમે હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. પરંતુ નગરપાલિકાના જે સભ્યશ્રી દ્વારા જે વાણી વિલાસ વર્તન કરવામાં આવેલું છે એનાથી અમે નારાજ છે, એનો વિરોધ કર્યો છે. અમે કેટલીક સંસ્થાઓએ પણ આવેદનપત્ર આપેલું છે. આજે સસ્તી લોકપ્રિયતા નહીં, પ્રજાના કામો માટે વિપક્ષની ફરજમાં આવે છે. તમારું ધ્યાન દોર્યું છે. ત્રણ મહિના પહેલાં તમે આ જો કહ્યું હતું, અમારે ક્યાં તમારું આ સસ્તી લોકપ્રિયતામાં લેવાની હતી. પરંતુ તમને ધ્યાન દોરું છું કે જંબુસર નગરપાલિકાની અંદર જ્યારે આચારસંહિતા હતી ત્યારે પણ તમે જંબુસર શહેરની અંદર પીવાના પાણીના માટે ખાલી ઢોંગ કરીને ખાલી નર્મદી પાણીને લોકોને ગેરમાર્ગે દોરેલા છે. ત્યારે આચારસંહિતા ના હતી. આજે તમે બે હજાર ત્રેવીસથી ભાઈ શૈલેષભાઈએ બહુ ખૂબ સરસ વાત કરેલી છે. શૈલેષભાઈ બહુ અનુભવી માણસ છે, એમના માટે મને માન છે. શૈલેષભાઈએ બહુ સુંદર વાત કરી છે કે બે હજાર ત્રેવીસની અંદર આ કામ જ્યારે થયેલું હતું, મંજૂર થયેલું, ત્યાર પછી તબક્કાવાર તબક્કાવાર એજન્સીઓ પાડીને એજન્સીઓ કામ નહીં, એજન્સીઓ નહીં આવવાથી, એજન્સીઓ નહીં આવવાનું કારણ શું, કોનો વાંક, નગરપાલિકાનો કે પ્રજાનો? તો બિલકુલ વાત કરું છું, આવનારા દિવસોની અંદર આવા કાંઈ કામો કરવાથી બીજાને આરોપો કર્યા સિવાય નગરપાલિકાનો આપણે વિકાસ બધા સાથે મળીને કરીશું. આવા આરોપ બાજુથી બંધ રહે, આપણે સાથે મળીને કરીશું એવી આપ સૌની અપીલ કરું છું.
કાલે જંબુસર નગરપાલિકામાં પ્રેસ બોલાવી હતી. એની અંદર એક મુદ્દો રાખવામાં આવેલો હતો કે ટંકારી વાગલથી ડેપો સર્કલ સુધી આરસીસી રોડ બનાવવા માટે નવ કરોડ રૂપિયાની ગ્રાન્ટ જોઈએ. અમે એમ લોકોને કીધેલું હતું, જ્યારે ચાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવી ત્યારે કીધું કે ચાર કરોડ રૂપિયા તમે ટંકારી વાગલથી જેટલું થાય એટલું કરી શકો, બાકીની ગ્રાન્ટ આવશે તો ત્યાંથી પછી કરીશું. પણ એ હમણાં હાલમાં જે રોડનું બે કરોડ ને પંચાવન લાખ રૂપિયા મૂક્યા છે એમણે, તો એક એક કરોડ ને પિસ્તાલીસ લાખ રૂપિયા એમણે ક્યાં મૂક્યા, કયા કામોમાં મૂક્યા? અમે વારંવાર કહેતા હતા કે ચારો ચાર કરોડ રૂપિયા તમે ટંકારી બાગલથી જેટલું થાય એટલું કરી શકો, પણ એમણે નાના નાના વિસ્તારોની અંદર એક કરોડ ને પિસ્તાલીસ લાખ રૂપિયા ગ્રાન્ટ મૂકવામાં લોકોને એ કરી રહેલા છે. મારું કહેવાનું છે કે વોટ બેંક માટે તમે જે સારા રોડ હોય છે તે રોડ તોડીને ફરીથી રોડ બનાવો છો, જે સારા બ્લોકો હોય છે તેને કાઢીને સારા બ્લોક બીજા નવા બ્લોકો નાખો છે, એ શા માટે એવું કરી રહેલા છે?
અમારું કહેવા મતલબ છે કે બીજા બી દોઢ કરોડ રૂપિયા આવેલા છે, તો એ દોઢ કરોડ બી તમે એની અંદર આ રોડમાં નાખી દો અને આ રોડ જેટલું થાય એટલું તમે આરસીસી બનાવો, તે અમારો મુદ્દો હતો.
ટંકારી ભાગોળથી એસટી ડેપોનો રોડ આજે આઠ વર્ષ વીતી ગયા, એમાં કરોડો રૂપિયાનો ખર્ચો ઉધારવામાં આવ્યો. ખાલી રિસર્ફેસના નામે હમણે પણ બે કરોડ ને પંચાવન લાખ રૂપિયાની ગ્રાન્ટનું ટેન્ડર કરેલું છે. એમાં રોડ નવું નથી બનાવવાનું, એમને ખાલી રિસર્ફેસના નામે જ ભ્રષ્ટાચાર કરવાનું છે. એટલે અમે આ આ ગ્રાન્ટ માટે તાત્કાલિક ધોરણે રોડનું નવીનકરણ થાય એ અમારી માંગણી છે, નહીં તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન થશે, એ સત્તાધીશો ન લે.